હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું સરસ મજાના નવા વ્લોગમાં. અને આજે જો આજે સન્ડે છે અને મારા હોઠ જોરદાર ફાટી ગયા છે, દેખાય. અને મેં આજે ચામડી ઉખાડી દીધી એટલે વધારે લાઈ પડે છે મને. કંઈ નહીં, ચલો આજે મારા કપડાની થોડીક શોપિંગ કરવાની છે. અને બીજું કે મારા જે જૂના કપડાં છે, એટલે નવા છે જે મેં અંદર મૂકી રાખ્યા હતા, એ હવે કાઢવાના છે અને ફિટિંગ કરાવવા આપવાના છે. અને જે જૂના એકદમ ભંગાર કપડાં છે એનું મારે પોટલું બાંધવાનું છે આજે. એ બધું બહુ કામ છે. અને મારે થોડાક કપડાં સરખા કરવાના છે, એટલું બી કામ છે. બીજું બધું ઘરનું કામ તો પતી ગયું છે, કચરા પોતું વાસણ એ બધું પતી ગયું છે. અને હવે કંઈ નહીં, થોડુંક બેડ બેડ સરખું કરીને પછી આ બધું કામ કરીશું. અને આજે બોલાતું બી નહીં, અહીંયા હોઠ હળે છે એટલે કંઈ નહીં, ચલો એ બધું ચાલે રાખે, જીવન છે. અને આજે તો જે કરીશું એ તમને બધું બતાવીશું. આજે અમે ક્યાંક મંદિરે બી જવાના છીએ, ક્યાં જવાના છીએ એ બી બતાવીશ. ચલો બન્યા રહેજો વ્લોગમાં, મળીએ પછી, રેડી થઈ જઈએ પછી. તો આ અમારા કુંતા માતા તો પહેરી જઈ છે. જો આવડા મોટા પલંગના નીચે જગ્યા છે તો એ જો ખોપચાન પહેરી જઈ. નીકળ નીકળલી બાર બાડી નીકળ. એટલી જગ્યામાં હું કરવા ઊંઘીશું તું? બને કર જોઈ ના રે માર હોમું ને એક બાર ના હમણાં છુડી કાઢી. આપણને લાગી ભૂખ એટલે આપણે લઈ લીધા જામફળ ખાવા માટે. ના યાર ડ્રેસ પણ પછી મને ખુલ્લો પડે છે એટલે ફિટિંગ કરાવવા આલે, એટલે હજી આપણે પછી પહેરીશું, અત્યારે નહીં પહેરવાનું.
જો કલોલ લગનમાં, કલોલ લગનમાં.
એટલે આપણે જેવા હતા એવા તરત જ થઈ ગયા પાછા.
આ વૈકન તો જશે પણ
કંઈ નહીં, હેડો બેસીએ થોડી વાર, પછી મળીએ.
ઉજાલા અવસરોની અમૂલ્ય ઘડીઓ હોય.
બને રહેજો બ્લોગમાં. તો જો આપણે જમવામાં લઈ લીધા છે આજે દાળ ભાત અને દહીં અને આ છે પાણી. જમી લઈએ પહેલાં ફટાફટ. તો ગાઈઝ અમે ચાલુ કરીએ છીએ પિક્ચર, ડાઉનલોડ થવામાં કલાક થાય છે. જો
હવે સ્નેક ઉતારશે એમ.
બક બોલે બક બોલે, તને જોઈને તને જોઈને બોલે કે પોજરામ પોપટ બોલે, પોજરામ પોપટ બોલે.
અરે થિયેટર જેવું લાગે.
અમે ઘેર જ થિયેટર પર પિક્ચર જોઈ જો.
હવ ઘેર
જો આજે તો છે ને અમારા સાસુમાએ ડાય લગાવી હતી અને અમારા માતૃશ્રીએ ડાય લગાવી છે.
બતાય બતાય.
બે જણાએ ડાય લગાવી છે. ખબર નહીં હવે કોણા લગ્નમાં જવાનું છે.
હવે તો બતાય એટલે બતાય.
મારી મમ્મીને મેં વિડીયો કોલ કર્યો તો એને બી ડાય લગાવી, અને સવારે મારા સાસુમાએ ડાય લગાવી.
હવે તો જોવું જ છે.
બે વેવાણને ક્યાંક જવાનું લાગે છે.
ના ના, તારું ટ્રાફિક હું કાઢું.
આયા.
હા, હોર્યું હોર્યું, ટ્રાફિક હોર્યું. ગાડી સાઈડમાં કઈ ટ્રાફિક આવે છે?
તો ગાઈઝ, આપણે જમી લીધું છે, વાસણે ધોઈ લીધા, બધી ઘરમાં સાફ સફાઈ થઈ ગઈ અને હવે શાંતિથી બેઠા. થોડી વાર બેસીએ, ના ગયા છે બહાર તો ત્યાં સુધી બેસીએ, પછી હમણાં આવી જશે, પછી ઊંઘીશું. હજી તો નવ ને અઠ્યાવીસ જ થઈ છે અને આપણને હોઠમાં બહુ ફાટી ગયા છે ને તો બહુ જોરદાર લાવી પડે છે, કંઈ ખવાતું બી નહીં અને તીખું ખાવાની જ ઈચ્છા થાય ને તીખું ખાઈએ ને એટલે તો હોઠ જો બહુ જ ગયા. કંઈ નહીં, આપણે પછી દવા બવા કંઈક કરીશું એની. અત્યારે તો બેઠા છીએ શાંતિથી. અને આજે છે ને આપણા મમ્મી પપ્પા, બેન અને મારા મોટા પપ્પા, મોટી મમ્મી, મારા ભાઈ ભાભી બધા જોડે વાત કરી અને મારી ફ્રેન્ડ જોડે બી વાત કરી. એટલે આમ થોડું એવું લાગે ને, છોકરી હોય ને એને એવું લાગે ને કે એના પિયર પક્ષમાં જ્યારે વાત કરો ને ત્યારે એનું મન બધું હળવું થઈ જાય અને આમ ખુશ ખુશ થઈ જાય, જાણે એના આમ ખજાનો મળી ગયો હોય ને એટલી બધી ખુશી થઈ જાય. એમ તો હું મારા મમ્મી પપ્પા જોડે બી રોજ જ વાત કરું છું, પણ આજે બધા જોડે વાત કરી અને મારા મમ્મી પપ્પા જોડે બી બહુ બધી વાત કરી. આમ તો રોજ શૂટ બહુ એટલો બધો ટાઈમ ના મળે, કેમ કે મારી બેન ઘેર ના હોય એટલે બહુ વાત ના થાય. પણ હવે આજે સન્ડે હતો એટલે આજે બહુ બધી વાત થઈ ગઈ. અને જો આપણે બધું કામ પતાવીને બેઠા છીએ શાંતિથી. અમારા સાસુમાં ઘરે નથી, બહાર ગયા છે, હમણાં આવશે. અને સસરા તો મારા ઘરે જ નથી અત્યારે, એ બી બહાર ગયા છે, એ બી આવશે હમણાં. અને આયરા બી નહીં ઘેર, એ બી બહાર ગયા છે, હમણાં આવશે. અત્યારે તો હું અને અમારી જુલી એકલા જ છીએ, હમણાં આવશે. પછી થોડીક વાર બેસીશું અને પછી સૂઈ જઈશું. તો ચલો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. અને જો તમને મારા વ્લોગ ગમતા હોય ને તો બેલ આઇકન ઉપર ક્લિક પણ કરી દેજો અને સારો એવો સપોર્ટ પણ કરજો, જેથી આપણા એક હજાર સબસ્ક્રાઈબર જલ્દી થઈ જાય. અને આપણે હવે ટ્રાય કરીશું કે રોજે રોજ આવા જ લોંગ લોંગ વ્લોગ બનાવીએ. અને એક બે દિવસ આપણે જે વિડીયો કોલમાં વાત કરીશું મારા મમ્મી પપ્પા જોડે, એ ક્લિપ પણ હું અંદર નાખીશ. મારે જવું છે મારા મમ્મી પપ્પાના ઘરે, બહુ બધી યાદ તો આવી છે, પણ પછી જઈશું હવે, અત્યારે તો નહીં જવું.
કંઈ નહીં, ચલો હું સેડ થઉં અને રોઈ જાઉં એ પહેલાં આપણો વ્લોગ પૂરો કરી દઈએ. મળીએ કાલે નવા વ્લોગ સાથે. બાય બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.